એ ભુરિયા, ક્યાં ગયા?
એ મહા, આ તો થોડુંક જીરું હતું ને તે વેસવા ગયા તા.
બે પગારનું જીરું દઈ દીધું?
એ ના મહા, એક પડાનું વેચ્યું અને એક પડાનું તો પડ્યું છે. આમ જોવો તોય 3 લાખ નું થયું, 3 લાખ નું.
એ દાદા, ઈ પૈસા અંદર નાખો ને, બધા નથી દેખાડવાના. આમ હાલો આમ.
એ બીજા નથી, મારા મહા છે.
મારા દીકરા પૈસા ઘણા આવ્યા હો.
પણ દાદા, તમે બહુ પેતરા કરવા માંડો હો. 5 રૂપિયા ભર્યા નથી, કાકા મલકને દેખાડવા મીડ્યા નથી.
એ એવું નથી દીકરા, એ મારા મહાન દેખાડું ને એ ભલે ને બળતરા કરતા હોય.
કોઈ માથે વિશ્વાસ ન કરે અત્યારે.
તું આયલામ તાન માનો.
આમ જો દાદા, હવે તમે નિરાંતે ઘડીક બેહો ને તો તમારા હાટુ હું રેડીએ જેવો ચા બનાવતો હોઉં.
એ સાનો દીકરો થામા, મારે નીમ છે. હજી આ પાંચ ભજીયા નહીં નથી થયા તા લગન મારે સા નો પીવાય. અહીં વાકો રેતા લે લે ખાયો કા.
આ ગધાડો નીમ કીધી મૂકશે ક્યાં સુધી મારી માઠી છે.
હજી વાલા કરા હે ભજન ના નીમ પૂરા કરજો, પછી ભલે થાવી હોય તે થાય. કરા હે ભજન ના નીમ પૂરા કરજો.
મારો દીકરો અહીંયા તને હૂતો છે.
તે શું છે બાપા?
ઓલા ભૂરિયાને 3 લાખનું જીરું થયું.
એ બાપા, આપણે કોકનું જોઈ અને બળતરા ન કરાય.
બળતરા નહીં, પણ ધંધો કરાય. બેઠી નો થા હવે. હે ભગવાન, આ છોકરાનું શું થાય છે?
દાદા, એક વાત કહું તમને?
હા? આ કે.
હા દાદા, રોજનું થયું ને એટલે મારે કેવું પડે. તમે હવાર હવારમાં પાંચ ભજન ગાવા બેહો અને મને અહીંયા ગોટલી વારો માણ હરખું આવે, મને આ બધું દુખવા માંડ્યા દાદા. અને કમ્પ્લીટ થાય ને તો તમે વાડીએ મને પાણી વારવા ગોબાવો હો. મારે ના દુઃખ કેટલુંક મારે સહન કરવું?
હા હા, એ થોડુંક દુઃખ સહન કર, સહન કર. આમાં કાંઈ નહીં, તું દુબરો પડી જા. જ્યારે મારો વાલો ભેગો થાય છે ને પછી તારે લીલા લહેર છે દીકરા. સમજો, હું તારા હાટું થોડું ઘણું માગી લઈ.
આ ગધેડાને કોઈ દી વાલો મળવાનો નથી અને આ જ્યાં સુધી મરશે નહીં ને ત્યાં સુધી મારે તો રોજ ગોડલી જ રહેવાનું.
હા બેટા, ભૂખ્યો છે ને?
હા બાપા.
આખો દી ગામમાં રખડો ને એટલે તું ભૂખ્યો તો થયો હશે. આજનો દી તું ખાઈ લે, પછી મહિને તારે 10,000 રૂપિયા દેવા જોઈશે, નક્કર દીકરા ખાવા પીવા નહીં મળે.
ઓલા ભૂરિયાના પૈસા જોયા ને એટલે ના તમે હા નથી ખાતા, નકરી બળતરા જ કરી કરી કરો છો. નથી ખાવું મારે.
હા બેટીનો ભૂખ્યો થાય છે ને એટલે રેઠો આવશે.
મારું દીકરો, આ મારે પૈસા હતું શું કરવું? આ ઓલા ભૂરિયાને 3 લાખનું જીરું થયું ને તે દુની મારા બાપાએ મારી પથારી ફેરવી નાખી છે. ભૂરિયાને.
દાદા, ડેટકો બંધ કરી દીધો અને રસકો પાઈ દીધો.
હા, તે આ શું છે?
એ દાદા, તમને એમાં કઈ ખબર જ નહીં પડે. આ આઢડી રે ને એ કોરી રાખવાની છે, આને વાઢ મૂકવાનો છે.
કા
પછી ડૂબાન શું નાખશું આપણે?
હા, ઈ હાચું.
આમ જો પાછળ બધો પાઈ દીધો કમ્પ્લેટ. હાલો દાદા, ઘરે આયલા જવી.
એ હાલ, તારો ટાટિયો આમ તો આય નહીં ટકે.
અહીંયા દાદા બીજું શું કામ છે હવે?
સમજો દીકરા, એ હું ઓલા ભગલાન ઘીરે થાતો આવું અને તું હે ને ગાયો ગા રસોઈ બનાવી નાખજે, બેહી રહેતો નહીં.
હા દાદા. એ હો દાદા.
મારું બેટું આખું ઘર ફફોડી નાખ્યું, પણ મજા પૈસા છે જીડ્યા નહીં. એની ક્યાં મેચાય છે? આ શું છે? જીરું લાગે હે. પૈસાનું છે કઈ નહીં. લાગે ધીરે ઠેલી એક ઉપાડ.
ખુલને ખુલને બાપા.
આહાહાહા, આમ તને ભારું હું ને તા મારા રૂવાડે રૂવાડે આગ લાગે છે. મારા ઉલા ભવના વેરી, જો દાદા આવે ને ઈ પેલા જો આ તારા રાય રાય જેવા કટકા નો કરી નાખું ને તો મારું નામે દુલારામ નહીં. અને દાદા આવીને પૂછે ને કે આ રામસાગરને આવો કોને કર્યો, એટલે તરત કેવું દાદા મને કાંઈ ખબર નથી, માતાજીના આમ બસ. પણ આજ જો તારા પ્રાણ ન કાઢું ને તો મારું નામ દુલારામ નહીં.
દીકરા, શું છે આ બધું?
કાંઈ નહીં દાદા, હું આવ્યો ને તો મારો દીકરો જીરાની ઠેલી ઉપાડતો હતો અને મને ભારી ગયો ને એટલે મારા જ્યાંનો ભાગ્યો. પછી મને ઉતાવળમાં દાદા કાંઈ હાથમાં ન આવ્યું, આવ્યો તમારો તંબુરો, પછી તંબુરે ને તંબુરે દીધો.
વાહ દીકરા વાહ. એ હવે આમ હેઠી નો ઉતાર.
ભૂરિયા, એ તું તારે મને.
દીકરા, તે દીધો છે હારો હો.
સમજો દાદા, દેવામાં તો કાંઈ ખામી નથી રહેવા દીધી.
આઈ હવે આ. આ મારો માસ્યો ભાઈ છો ને એટલે તને કાંઈ કહેતો નથી. આ વેતી નો થા.
દીકરા, આજ તો તું બસી ગયો, પણ બીજી ગેમ સાઈડ મારી ઘાયે.
દીકરા, હવે તંબુરો નથી જોવો, હું હેઠો અને રસોઈ બનાય.
હા દાદા.
આ મારો દીકરો તંબુરો ભાંગતો તો મારો માવો ઈ કઈ નો ખબર પડી.